બોટાદના નાનીવાવડી ગામની શાળામાં કાયમી આચાર્યની નિમણૂક સાથે શિક્ષણનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બોટાદના નાનીવાવડી ગામની શાળામાં આચાર્ય 1.5 વર્ષથી ગાંધીનગર ફરજ બજાવી રહ્યા છે, ત્યારે વાલીઓએ શિક્ષણનો બહિષ્કાર કરી અને વિરોધ પ્રદર્શન કર્યું છે. રાણપુરના નાની વાવડી ગામની શાળાના વર્તમાન આચાર્ય રજનીકાંત બાબુલાલ પટેલ છેલ્લા 1.5 વર્ષથી કામગીરી ફેરફાર અંતર્ગત કમિશનર શાળાની કચેરી ગાંધીનગર ખાતે ફરજ બજાવે છે, ત્યારે આ સમયગાળા દરમિયાન શાળામાં ઇન્ચાર્જ આચાર્યની વ્યવસ્થા ચાલી રહી છે, જેની વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર વિપરીત અસર પડી રહી છે. જોકે શાળામાં ધોરણ 9થી 12માં 100થી 125 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આચાર્ય સહિત કુલ 8 શિક્ષકોનું મહેકમ મંજૂર છે. તેમ છતાં હાલમાં 4 શિક્ષકો અને 2 જ્ઞાન સહાયક મળી કુલ 6 સ્ટાફ કાર્યરત છે. 2 શિક્ષકોની ઘટ હોવા છતાં આચાર્ય રજનીકાંત પટેલ 22 ઓગસ્ટ 2023થી ગાંધીનગર ખાતે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે આ મુદ્દે નાની વાવડી ગામના લોકોએ 8 દિવસ પહેલા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. ત્યારે આજે શાળાની બહાર મોટી સંખ્યામાં વાલીઓ એકત્રિત થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો વાલીઓએ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી શાળામાં કાયમી આચાર્યની નિમણૂક નહીં થાય ત્યાં સુધી શિક્ષણનો બહિષ્કાર ચાલુ રાખવામાં આવશે.
અત્યારે જે અહીંયા આચાર્ય નવા મુકાણા હતા, દોઢ જ વર્ષ થયા, પણ દોઢ વર્ષમાં 4થી 5 દિવસ આવ્યા છે અને ત્યાર પછી આવ્યા નથી. એમને વહીવટી કામનો ફેરબદલ કરી અને ગાંધીનગરમાં ફરજ બજાવે. એમાં શું છે, વિદ્યાર્થીઓને પરીક્ષા છે, વાલી તો ખૂબ ગંભીર છે, પણ હવે કાયમી આચાર્ય નથી એટલે આમેય વિદ્યાર્થીઓનું ભવિષ્ય તો બગડ્યું જ છે. છતાં અમે ગયા શુક્રવારે બોટાદ ડીઓમાં ફરિયાદ કરી હતી, આવેદન આપ્યું હતું, કલેક્ટરને આપ્યું હતું, પણ હજી સુધી એ લોકોએ કોઈ નિકાલ કર્યો નથી. અને હાલ અમે સ્વયંભૂ બંધ પાડ્યું છે, પણ હજી સુધી એ લોકોને આંખ ઉઘડી નથી.
આચાર્યની નિમણૂક નહીં આપવામાં આવે તો નિશાળનું તાળાબંધી થશે કે શું છે?
હા, જો કાયમી આચાર્યનો ઉકેલ નહીં આવે અથવા ત્યાં સુધી કાયમી તાળાબંધી રહેશે, કાં તો આચાર્ય જૂના છે પાછા આવે અથવા અમને નવા આચાર્ય આપે. જ્યાં સુધી નવા આચાર્ય નહીં આવે ત્યાં સુધી અમારે આ તાળાબંધી ચાલુ રહેશે.
અમારે જે અહીંયા આચાર્ય છે એ 1.5 વર્ષથી અહીંયા ફરજ ઉપર છે નહીં, જેને કારણે અમારા બાળકોનું ભાવિ બગડે એવું અમને દેખાય છે. તો એનું વહેલી તકે નિવારણ આવે એના માટે અમે ગયા શુક્રવારે કલેક્ટરશ્રીને આવેદન આપેલું, પણ એનો કોઈ ઉકેલ મળેલ નહીં. જેથી આજ બધાય વાલીઓએ સ્વયંભૂ પોતાના બાળકોને સ્કૂલે નહીં મોકલવાનો નિર્ણય કરેલ છે.
પરીક્ષાના દિવસો નજીક છે, વિદ્યાર્થીઓનું શિક્ષણનો બહિષ્કાર કરો, અસર કેટલી પડે, તકલીફ કેટલી થશે વિદ્યાર્થીઓ?
તો આની સિવાય તો બીજો કોઈ રસ્તો છે નહીં, બરોબર. 3-4 શિક્ષકો છે, એનેથી આટલા છોકરા કેમ ભણી શકે, બરોબર. અને હજી આવતા આગળ અમારા જે છોકરા છે 8મા ધોરણમાંથી પાસ થઈને આવે, અહીંયા આવે, એને અમે અહીંયા આ સ્કૂલમાં મૂકવા માંગતા નથી, કારણ કે અહીંયા તો શિક્ષકોની પૂરતી સંખ્યા છે નહીં, જેને લીધે અમે એ તકલીફના લીધે અમારા બાળકોને બોટાદ અથવા તો રાણપુર બસ દ્વારા મોકલવા માંગીએ છીએ. તો આગળ જતા હજી પણ સંખ્યામાં ઘટાડો થવાની સંભાવના છે.
અત્યારે સંખ્યા ઘટી છે ખરી?
પહેલા 300ની સંખ્યા હતી, અત્યારે 150ની છે અને કદાચ આવતા વર્ષે નવા વર્ષમાં મારા અંદાજે 100 આજુબાજુની રહેશે એમ.
માંગ શું તમારી?
બસ આ કા શિક્ષકને, આ આચાર્યશ્રીને પાછા લાવો, કાં તો એની જગ્યાએ નવા આચાર્યને મૂકો. અમારી આ એક જ માંગ છે.
કાયમી આચાર્ય હોવો જોઈએ.
કાયમી રેગ્યુલર આચાર્ય અને એ આ સ્કૂલમાં હાજર રહેવા પડે.
અંગ્રેજીના શિક્ષક પણ કાયમી નથી. અંગ્રેજી મહત્વનો વિષય ગણાય, તો કેટલી અસર પડે બાળકોને?
અંગ્રેજીમાં તો હવે અમારા જે પહેલા રિઝલ્ટ હતું એ રિઝલ્ટ છે નહીં, બરોબર. ઝાઝા છોકરા અંગ્રેજીમાં શિક્ષક છે જ નહીં, એને ખામીના હિસાબે અંગ્રેજીમાં છોકરાઓ ફેલ થાય છે.
કારણનું તો એક જ પ્રશ્ન એવો છે કે ભાઈ દોઢેક વર્ષથી અહીંયા અમારે આચાર્ય કંઈક ક્લાસ 2 મેકવામાં આવ્યા છે, પણ એમની લાગવગ બહુ સારી છે, એના હિસાબે આ 2 દી રહે અને અહીંયા એમને કામગીરીમાં લઈ લીધા છે.
કઈ જગ્યા પર?
ગાંધીનગર એવું કહેવામાં આવે છે. અમને તો અમે ભાઈ અભણ માણસ છીએ એટલે અમને લાંબી ખબર પડતી નથી, પણ એ 1.5 વર્ષથી અહીંયા છે અને કહેવામાં આવે છે કે અહીંયા એમની જરૂર છે, તો એમને અહીંયા જરૂર છે તો આ મેકવાનું કારણ શું હતું અમને એ ન ખબર પડે. અને એ નો આયાત કઈ વાંધો નહીં, તો 1.5 વર્ષમાં બીજા મેકવા પડે ને. અહીંયા પહેલાં 340ની આજુબાજુ વિદ્યાર્થી હતા, છેલ્લા 1-1.5 વર્ષમાં તમને કહું 130 રહ્યા છે હવે. એટલે આગળ જતા મને એવું લાગે છે કે તાળાબંધી તો અમે કરવાના છે હોય 100%, પણ તાળાબંધી ન કરવી તો આ બધું પતે ને આ સત્ર પછી અમથાય વાલીઓ આ મેકવા નથી, તો સ્કૂલ બંધ કરી દેવાની. અમારે આ 5 ગામના વિદ્યાર્થી ફરતા ભણવા આવે છે, એનું શું? બધા પહોંચતા નથી હોતા. બોટાદ મેકવામાં 50,000નો ખર્ચો લાગે, લાખ રૂપિયા થાય છે. તો અહીંયા મજૂર વર્ગના જે વાડીઓના માણસો છે એમના છોકરા ભણે છે.
તમારો રોષ ચોક્કસથી હોવો જોઈએ, ચોક્કસથી રોષ છે, પણ નજીકના દિવસોમાં પરીક્ષા આવે છે. આખા વર્ષ જે વિદ્યાર્થીઓ ભણેલા છે એનું ભાવિ એટલે કે એનું વર્ષ નક્કી થતું હોય છે. આ સમયે આ પ્રમાણેનો નિર્ણય કેટલો યોગ્ય તમારો?
જો અમારો નિર્ણય જે હોય સાહેબ, મારે એક જ વસ્તુ કહેવી છે કે ભાઈ તમે બધા એવું કહો છો કે ભાઈ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે, 1.5 વર્ષથી બગડે છે, તો એ તો કાયમી માટે બગડેલું છે, તો હવે એક વાર અમારે વધુ બગાડ લેવું છે એટલે અમારા છોકરા ઘીરે રહે, પણ આનું રિઝલ્ટ ન આવે ત્યાં લગીને અમારે જવું નથી. ટકા મારીને આગળ મોકલેલા છે એનું શું અમારે મહત્વનું? હાલો અત્યારે આ છોકરા 9મા 11મા વાળાને એની પરીક્ષા દેવી, એનું રિઝલ્ટમાં કંઈ આવવાનું નથી. પણ હવે જો કાયમી અહીંયા શિક્ષક એની જગ્યાએ આપણે એ નથી કે ભાઈ એ જ આવે, એની જગ્યાએ કાયમી આચાર્ય આવે, ઇંગ્લિશના શિક્ષક નથી એ આવે, જો એ કાયમી આવે તો અમારા છોકરાનું ભવિષ્ય અહીંયાથી રેગ્યુલર ચાલુ થાય છે. બાકી નકર આમથી બગડેલું આમાંય બગડેલું, કઈ વાંધો નહીં, તમ તારે બગડે એ અમને પોવાય છે, પણ આ રીત એ લોકો બગાડે ને એ નથી પોવાતું, એટલે અમારે કાંઈ સ્ટોપ થઈ જવું પડે.